નમસ્કાર મિત્રો, અને આપણે એને જ ખેડૂતનું બીજું ખેતર છે અને એની અંદર એમણે ઓલિફ અને mi સ્પ્રે વાપરેલું છે. તો ટોટલ mi spray અને ઓલિફ કેટલા વીઘામાં તમે આપણી છાંટી છે?
22 વીઘા.
22 વીઘાની અંદર તમે ઓલિફ અને mi સ્પ્રે વાપરેલી છે. અને આગળ જે પેલો ખૂણો છે એની અંદર તો એમણે કોકડવા આવી ગયો હતો. જે કોકડવાની અંદર શું વાપર્યું હતું તમે?
mi સ્પ્રે અને વાયરસ.
વાયરસ, mi spray અને mi proud, virus અને mi સ્પ્રે, ત્રણેય વસ્તુ વાપરવાના કારણે કોકડવામાં તમને કેવું રિઝલ્ટ મળ્યું હતું?
virus ને એમ જ પ્રાઉડ.
સારામાં સારું સોટું.
એકદમ મટી ગયું.
એકદમ કોકડવા નીકળી ગયો હતો અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. અને તમે જોઈ શકો છો કે એમાં રિઝલ્ટ મળ્યા પછી આ ખેતરની અંદર પણ એમને એની ટાઈપનું રિઝલ્ટ મળ્યું છે. અને ટોટલ 22 વીઘાની અંદર અહીંયાથી ચારે બાજુ જોઈ શકો છો, 22 વીઘાની અંદર એમણે આપણી ઓલિફની mi સ્પ્રે એક જ વખત છંટકાવ કર્યો કે બીજી એક જ વખત મિત્રો આ છંટકાવ કરેલો છે.
એક જ, એક જ.
તો શું તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
ખૂબ ખુશ છું.
ઓકે, તો તમારું નામ શું?
દિનેશભાઈ.
દિનેશભાઈ નામ છે અને ગામ કયું છે?
રવેલ.
રવેલ ગામ છે, તાલુકો દિયોદર છે.
દિયોદર.
અને તમારો મોબાઈલ નંબર?
7201969211. અને કુવાતા બોર રાખેલો છે અમારે ઓંકળી શેઢી.
કુવાતા બોર રાખેલો છે, શેઢીએ રાખેલો છે બોર, અને એની અંદર એમણે તમાકુ કરેલી છે.
એમાં વાત
ઓકે, તો તમે હવે બીજા ખેડૂતને કહેશો કે હકીકત તમાકુની અંદર તો 100% રિઝલ્ટ એવું કહી શકો તમે?
આ કહી શકો, ગેરંટી બંધ.
અને બીજું શું કહેતા હતા પેલા તમે ભૂવસ્ત્ર નાખ્યું એની અંદર તમે શું કહેતા?
ભૂવસ્ત્ર નાખવાથી પણ ભૂંડ પણ ખણતો નથી, અંદર અંદર ચાલે છે પણ ખણતો નથી.
ઓકે, તો એમનું કેવું એવું છે, કંપની નથી કહેતી પણ ખેડૂતનું કેવું છે, એમણે સામેથી મને કીધું કે સાહેબ આ ભૂવસ્ત્ર વાપરવાથી એક બીજો ફાયદો છે કે આની અંદર ભૂંડ ખોદતા નથી. પહેલા કેવું આવે છે, આવે તો છે પણ શું કરે છે, ખોદતા નથી.
આવે છે, નથી.
બગાડ ખેતરમાં ભૂવસ્ત્ર નાખવાના કારણે ખેતરની અંદર ભૂંડ આવે છે પણ બગાડ કોઈ પણ જાતનો બગાડ કરતા નથી. તો હકીકત એના માટે વાપરવો જોઈએ કે ના વાપરવો જોઈએ?
ને વાપરવો જોઈએ. અમે તો વાપરીશું પણ બીજા ખેડૂતોને પણ કહીશું કે વાપરો તમે.
ઓકે, પોતે તો કહે છે હવે હું ગમે તે સિઝનની અંદર વાપરીશ પણ બીજા ખેડૂતોને હું ભલામણ કરીશ તો ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડ ભૂવસ્ત્ર, mi સ્પ્રે અને બીજી કઈ કઈ વાપરી હતી આપણે?
ઓર.
ઓલિફ વાપરી હતી અને પહેલામાં ગ્રો મેજિક, પણ આમાં તો ખાલી ઓલિફ અને mi સ્પ્રેનો છંટકાવ કરેલો છે. તો મિત્રો તમે પણ એક વખત ઓર્ગેનિક પ્રોડક્ટ, વધારે નથી કહેતા પણ થોડો ઘણામાં ટ્રાય કરો, તમને ખ્યાલ આવશે કે ઓર્ગેનિકના 100% આપણી પ્રોડક્ટના ઇન્ડિયા ગ્રો બ્રાન્ડના રિઝલ્ટ. ઓકે, તો thank you, જય હિન્દ, જય my lifestyle.